ઉપરવાસ તેમજ નવસારી જિલ્લામાં મધરાત્રિથી પડી રહેલા વરસાદને પગલે નવસારી જિલ્લાની પૂર્ણા, અંબિકા, કાવેરીમાં ઘોડાપુર જેવી પરિસ્થિતિનું નિર્માણ જોવા મળી રહ્યું છે. ત્યારે ગણદેવી તાલુકાની વાત કરીએ તો અંબિકા નદીની ભયજનક સપાટી વટાવી ચૂકી છે. ત્યારે તંત્ર દ્વારા નીચાણ નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને અલર્ટ કરી દેવામાં આવ્યા છે.
ગઈકાલે રાત્રે અચાનક ડાંગમાં વધુ વરસાદ હોવાના કારણે અને નવસારી જિલ્લાના દરેક તાલુકામાં પણ વરસાદ છે, પણ એટલો વધારે વરસાદ નથી, પણ તેમ છતાં ડાંગમાં આભ તૂટી પડ્યો એ પ્રકારનો વરસાદ પડવાના કારણે પૂર્ણા અને અંબિકા નદી અત્યારે બંને કાંઠે વહી રહી છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. પાણી હજુ પણ વધી રહ્યું છે. હું આપના માધ્યમ દ્વારા પણ લોકોને કહું છું કે હજુ પણ આગાહી છે, એટલે બધા લોકોએ કાળજી લેવી પડશે. જે રીતે બત્રીસ ફૂટથી પણ વધારે અંબિકા અત્યારે વહી રહી છે, એના કારણે બધા લોકોએ કાળજી રાખવાની જરૂર છે. કેટલાક વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત પણ થઈ છે. આજે ચીખલી તાલુકાનું બારોડિયા ગામે પણ એક નાનું વાવાઝોડું ના કારણે ઘણા ઘરોમાં અસર થઈ, ઘણા ઘરોના પતરા ઉડી ગયા, ઝાડો પડ્યા. એટલે હજુ પણ જ્યારે જે રીતે આગાહી છે એ પ્રમાણે બધા કાળજી રાખે એવી વિનંતી છે. સતત બધા આગેવાનો સાથે અત્યારે જે વિસ્તારમાં પાણી વધી રહ્યા છે અને નીચાણવાળો વિસ્તાર છે, એ વિસ્તારમાં અમે બધા લોકો આવી પહોંચ્યા છે ને જ્યાં જરૂર પડશે ત્યાં અમે ચોક્કસ લોકોની સાથે.